Navsari જિલ્લા પંચાયતની સામાન્ય સભા દસ જ મિનિટમાં પૂરી થઈ ગઈ. હવે સામાન્ય સભામાં ચર્ચા કરવાનો રિવાજ ખતમ થઈ ગયો હોવાને કારણે વિપક્ષ તો ઠીક, શાસક પક્ષના સભ્યો પણ કયા કયા કામો જિલ્લામાં થઈ રહ્યા છે તેની માહિતી હોતી નથી. આ સામાન્ય સભામાં જિલ્લાના બાર રસ્તાઓ પર ટ્રાફિક ભારણ વધવાને કારણે વધુ ગુણવત્તાવાળા બને એ માટે રાજ્યના માર્ગ અને મકાન વિભાગને સોંપવાની દરખાસ્ત થઈ છે. સામાન્ય સભામાં તમામ કામોની ચર્ચા થવી જોઈએ. સ્વાભાવિક રીતે જ કામોની ચર્ચા થાય તો એમાં કોઈ ખામી કે સુધારા વધારા કરવા જરૂરી હોય તો તેની ચર્ચા થઈ શકે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં કામોની ચર્ચા કરવાનું ટાળવામાં આવી રહ્યું છે. મીડિયામાં અંગે અહેવાલો આવતા હોય પણ એ દિશામાં સુસ્તી જોવા મળી રહી છે. એ જ વાતનું પુનરાવર્તન સોમવારે નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં થતું જોવા મળ્યું. ફક્ત પાંચ જ મિનિટમાં નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભા પૂરી થઈ ગઈ. એમાં એ સંબોધનને બાદ કરીએ તો બે મિનિટમાં વિકાસના કામોને વાંચીને હૈસો હૈસો સભા પૂરી કરી દેવાઈ હોય તેમ લાગે છે.
આજની અમારી નવસારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઘણા કામો લેવામાં આવ્યા. એમાં મુખ્ય કામોમાં અત્યારે અમારી પાસે જિલ્લા પંચાયતના જે લગભગ બાવન કિલોમીટરના રોડ છે એને અમે રાજ્ય સરકારમાં સ્ટેટમાં ટ્રાન્સફર કરવા માટેનું ભલામણ કરી છે, કારણ કે આ રસ્તાની ઉપર હવે ટ્રાફિકનો ભારણ ખૂબ વધી ગયો છે, એટલે એની ક્વોલિટીને સારી રીતે જળવાય એના માટે એ જરૂરી હતું. બીજી કે અમારા જે પંદરમા નાણાં પંચના જે કામો હતા તે કામો પણ અમે ફેર દરખાસ્તમાં વળી પાછા બી યોગ્ય યોગ્ય રીતે થાય એ માટે ફેર દરખાસ્ત કરીને પાછા મોકલાવ્યા છે, એને માટે પણ ભલામણ કરી છે. અને ખાસ કરીને અત્યારે જે વાવાઝોડું જે આવ્યું હતું ચીખલી તાલુકામાં અને વાંસદામાં, એની અંદર ચીખલી તાલુકાની અંદર અમે લગભગ સર્વે કર્યું તો બત્રીસ ગામને આ અસર થઈ હતી અને આ બત્રીસ ગામોમાં લગભગ ત્રીસ લાખ જેટલું રૂપિયાનું નુકસાન થયું હતું અને ત્રણ ત્રણ હજાર પાંચસો ઘરોનું સર્વેનું કામગીરી કરી એમાંથી એક હજાર ઘરનું રિપેરિંગનું કાર્ય હમણાં શરૂ થવાનું છે. એની અંદર અમે આઠ લાખ રૂપિયાની સહાય ચૂકવી દીધી છે અને બાકીનું બી અત્યારે ચાલુ જ છે. ટૂંક સમયમાં પૂરેપૂરી સહાય ચૂકવાઈ જશે.
ખેતીવાડી અને પશુપાલકને પણ નુકસાન થતું હતું, તેના માટે કોઈ?
ખેતી ખેતીવાડી અને પશુપાલનના સર્વે અત્યારે ચાલુ જ છે અને સર્વેનું એનું એ આવી જાય છે રિઝલ્ટ, એટલે અમે તરત જ એની પણ રાજ્ય સરકારને મોકલીને એનું પણ નિરાકરણ કરી દઈશું.
સાગર પ્રજાપતિ, Divyang News, Navsari.